મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. પશુ આરોગ્ય મેળા અભિયાન પશુ સારવાર કેમ્પ સુરપુર ખાતે યોજાયો. Sabarkantha જિલ્લાના ઈડર તાલુકાના સુરપુરમાં રવિ કૃષિ મહોત્સવ વર્ષ 2024 અંતર્ગત જિલ્લા પંચાયત સંચાલિત પશુ દવાખાના ઈડર દ્વારા પશુ આરોગ્ય મેળા અભિયાન અંતર્ગત વિનામૂલ્યે પશુ સારવાર કેમ્પનું આયોજન કરાયું. તેમાં સુરપુર ગામના પશુપાલકોના સહકાર અને સહયોગથી સફળ બનાવ્યું હતું, જેમાં તમામ વર્ગના પશુઓની વિવિધ પ્રકારના રોગોની સારવાર કરવામાં આવી હતી તથા કેમ્પમાં મેડિસિન કેસ 119, સર્જરી કેસ 2, જાતીય આરોગ્ય તપાસણી કેસ 56, ડી વર્મિંગ કેસ 253 એમ કુલ કેસ 429 અને ગાય વર્ગના 140, ભેંસ વર્ગના 89, ઘેટા બકરા કુલ 200 પશુઓને સારવાર આપવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, Sabarkantha.